એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
શાકભાજી આઈ, ફુલેવર, ડેટો, મરસો, ટોમેટો, કોથમીર શાકભાજી આઈ. એ કાચો ટોમેટો, કોથમીર, મરસો, ડેટો, બટાકો, એ શાકભાજી આઈ, શાકભાજી આઈ.
એ રંગુબા, હું લાયા?
એ શાકભાજી લાયા.
હા, લાવો તાણ.
લાયા લાયા બા, કૂતરો જ નહીં કહેતો બા.
ના,
આ કાસો ટોમેટો, રેગણો, બટ્ટા બટ
હા હા, હું જોશી લાયા સુંદરોન ખાધેલું.
શો ઉંદરો ખાધો તમે? આ તો ઘરના તો એટલા હાલ દો, દસ રૂપિયા કિલો લઈ લ્યો.
હા, હું છે નહીં લ્યો.
ઓ બાપરે, ભાત ના પાડતા મને જવા દે ધંધો કરવા. એ શાકભાજી આઈ,
આયા સુંદરોનું લીધેલું જો કે તારી હન એવું ખાતા હું અમે.
એ શાકભાજી આઈ, ડુંગળી, બટાકો, ટોમેટો, મરચો આયો.
અરે ભાઈ, હું લાવ્યો છું
આ શાકભાજી લાયા બા, લ્યો.
આજ તો પણ રવિવાર છે કે આવું ના ખવાય. હવે ક્યાં ગયેલું
અરે જબરું છે શાકભાજી, તમે એક વાર લ્યો, જબર ટેસ્ટ આવશે. એવું વાત કરો છો?
આવું શેનાઈ ગયેલું ના ખવાય.
ઓ બાપરે બાપ, બે વખત તો પાછા જ્યાં પણ મરી ગયા છે. ધંધો તો કાઠો તો ભાઈ. શાકભાજી આઈ, ડુંગળી, બટાકો, ટોમેટો, મરચો, કોથમીર, શાકભાજી આઈ.
શાકભાજી વાળો આવ્યો. ઓ ડોબા બાદ આપજો.
બોલો બા,
ઉતારો ઉતારો. શાકભાજી કેવું છે તે બધું?
શાકભાજી જબરી હતો, ટોમેટો, મરચો, કોથમીર, આજુબાજુ બધું છે.
ઓહો હો, શાક તો ફુવારો તો નહીં મારે કે પછી સ્પ્રે તાજી લાગે છે.
અરે ના ના યાર, ફુવારો તાજી તાજી મસ્ત શાકભાજી છે. આ તમે રોજના ગ્રાહક છો એટલે તમને આલી દઉં છું દસ રૂપિયા કિલો, ના આલો ના કોઈને. પેને બે જણા મળ્યા હતા ભેગા,
ઈ નહીં અલ્યા યાર, હોભળો તો ખરા, હું લવો લ્યો છો બટા? હું ભાવ છે કેજો.
દસ રૂપિયા કિલો,
દહના છે અને આ બટાકુ
બટાકો પંદર રૂપિયા કિલો.
ઓહો, ખવાય એવું નહીં હાલું, બહુ મોંઘું છે.
આ પેને બે જણા પેને બે જણા ભેગા થયા હતા ને, કહેવાય ના કે નતું લીધું.
પાંચ રૂપિયા મળતું યાર, પાંચ રૂપિયા.
પેને બે જણા ભેગા થયા હતા ને, પોસ પોસ કિલો ઉઠાઈ લીધું, એમાં તો ખાલી થઈ ગયું.
હા,
જો એ ટોમેટો કાસું છે.
અને આવું છે ટોમેટું. હા, અરે ચોથી વેણી લાયા કાસું નસ તોડી લેતા આયા છો.
અરે કાસાનો ભાવ જબરો છે, તમે ગોળ નાખીને બનાવો તો હું શાક બનાવું, વાત કરા. હા હા,
અને દૂધી નું છે કે દૂધી? હા,
દૂધી લઈ લેજો વીસ રૂપિયા કિલો હતો.
કરક પંદર રૂપિયા આલી દઉં મેળો.
ના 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 ના, પંદર રૂપિયા ના મેળા મેળજો
ના, સરપંચ સંગાત વાત કરો છો તમે, ગામમાં વેપાર નહીં કરવા દઉં, પીણેથી કાઢી મેલાયો.
તો પત્તા નહીં આલો. હા લ્યો બા, થોડા ઠંડા પડો બાપ, બુનિયા નહીં.
મથીન વેપાર કરે છે એટલે તમે વળી છો તે ઠરતા જ થઈ. દૂધી લેવી છે મારે, દૂધી હારી છે, આ બધું શેને ગયેલું લાગે.
અરે શું હે, અરે હાલ તાજું તોડી લાવ્યો છું વેલે ઉપરથી.
અને ગિલોડી બિલોડી લાવતા તો સારું ર કા.
કિલોની પેલી લઈ લીધી યાર, પંદર કિલો લીધી. આ સોલ્લો હતો ને પંદર કિલો લઈ લીધું.
અને ભેડા ખાવો એવા છે કે નહીં? પછી બજારમાં માર્કેટ બહુ હેડા ચાલ ભેડાનું.
હમ ભેડા તો હાલ વેસવાય વાત નહીં, તોલ પડી જાય એવું કામકાજ છે.
હા લ્યો તાણ હેડો, છૂટા તો હે કા?
હા, કળ કળતી છૂટા નહીં, આવતી વખત પાછા આલ્યો. છૂટા હતા ને બધા આલી દીધા.
અને આવતી વખત આવો ના આવો શું ખબર પડે.
આવવાનો યાર, રવિવાર દાડા આવ્યો ને પાછો.
હા લ્યો ને તમારે જેવું કોણ થાય લેજો હેડો.
હા, બુની આવી ભાઈ.
હા રેડો હો, પાણી પાણી પીવું હોય તો કયો.
એ હા, ના ના બા, હજુ બુની નહીં થઈ છે મારે, હજુ શાકભાજી ઘણું છે, વેપાર કરવો પડે, બફો કરવો પડે.
એ હા જો તાણ હો. હાલો દૂધી આવી જાય, શાક બાક કરું તાણ, બીજું શું.
પેલો આમ વેણ નાખી.
એ શાકભાજી આયે.
અલે ઓમાં ઓમાં
ઓ ભાઈ, ઈકન તો ભેંસો મારું બાપ.
અલે એકાય નહીં મારતી, આ હું નહીં ઉભો રે.
શાકભાજી ખાઈ જોય તમે.
તો હું લાયો પેલા
અરે સબરું લાવ્યો છું, વીઆઈપી વીઆઈપી શેટી દો.
બતાવજો બતાવજો.
હમ આટલા બાપ મહી નાખ ભેંસો.
અલે નહીં મારતી.
અરે ખોણ થઈ જાય હમણાં, અનુ શાકનું હાલ હમણાં વાત કરો છો. જોઈ લો, આ દૂધી વીસ રૂપિયા કિલો છે, બટાકો પંદર રૂપિયા કિલો.
આ તે હું ભાવ કે છે બધું આમ જોતો કરાવવું છે.
એ તો કશું નહીં થયું. પેનો સરપંચ એકન જોતો ને તે સરપંચ પાણી પાડે સોટો પડ્યો છે.
હમ પણ આવી
અરે પંદર પંદર કિલો વેચી મારી વાત કરો છો યાર તાણ.
અને આ બટા જો એ
અરે મસ્તિંકા બટાસી યાર, આ તો તાજી તાજી શાકભાજી લાવ્યો છે હાલ જ યાર, અત્યારે એલા એલા રિક્ષા પર લાવ્યો છું.
હું આ શાકભાજી, આ શાકભાજી કહેવાય લે તાણે
શાન આ પેલે પાંચસો તો લઈ લીધું, વાત કરો છો તાણે.
તે હું ભાવે હાલવા કેજે.
તમે રોજ લેતો એટલે હાલ દો હળો ને, વ્યાજબી ભાવ વીસ રૂપિયા રાખો ને,
હમ તો વ્યાજબી ભાઈ કે તો ખરો.
વ્યાજબી ભાવ કહું છું. લ્યો લ્યો, આ ડેટો લઈ લ્યો, પાંચ કિલો લ્યો, પાંચ રૂપિયા કિલો લઈ જાઓ, ઉઠાવો. વીઆઈપી ડેટો છે તો પાછો
આ ડેટો વાળા છે,
કાલનો જ બનાવ્યો હોય એટલે પંદર પાંચ રૂપિયા કિલો હાલ દઉં છું, નકર ના હાલું પાછો. નહીં લ્યો, ના લેવા મારે ધંધો કરવાનો છે.
હાલ લઈ લેવાનો છે કોણ કરવા માટે. હાલ
ખોણ કરાતું છે ઓય, અમારે ખાવાના હોવા છે તો પછી તાણ વેપાર કરવા હાલ દો, આ ખાના હાલ દો, બે હજાર રૂપિયા હાલ દો, હાલ રેડો.
તા અમારે વેપાર જ કરવો ને.
અલે હું શાકભાજી લેવા, શાકભાજી કેટલા રૂપિયાનું?
બે હજાર નહીં.
અરે પચીસ રૂપિયા કિલો
પચીસ રૂપિયા.
તો આ હોવાનું છો હાલત હાલત હોવાની કાલી પેલ બાદ હશે.
આ જો એમને, આ જો
આ તો ડાક પડ્યા નહીં, આ તો આવું સર ખાલી. આ બટાકો લઈ લેજો, વીસ રૂપિયા કિલો લ્યો.
આ આવડા
અરે આ તો મોટો મોટો શાકભાઈ જબરું થાય એવું વાત કરો છો, તમને ખબર જ નહીં.
લે બેસન ખોન માટે લઈ
અલ્યા ખોણ માટે નહીં લઈ જવાનું, આ શાક માટે બોલો. બે હજાર રૂપિયા હાલતા હાલત લઈ જાઓ.
બે હજાર રૂપિયા.
હોવા
આ બે હજાર રૂપિયા હોય.
બધું બે હજાર રૂપિયા લઈ જાઓ. એ ભાઈ ચોરી કરે છું તું તો.
આ ના, આ લેવાનો હ.
હા તો એક કામ કરો, બે હજાર રૂપિયા મને આલી દો, હું હાલત આ બધું આલી દઉં.
લા મને
હા મારે મોલ થાય ને હું જતો રહું ઘેર.
જો ખબર આ લીધું અને ઘેર જજે, આપણે ડોશી હ
લે
હે આ વાંચી વળંગમાં સાપરું રહ્યું
પૈસા લઈ લેજે.
લે
કર ને.
હા, અને પેલા
હા રડો તાર.
આપણે આવી ગયો.
હા
ના બાકી તને ખબર હે ને,
લો
ઓવા
એ લઈ લેજે.
આ જવું હેડ.
હા રડો.
હું આવા બેસો થોડું કોમતે આવું પછી.
હા હા.
શું કીધું?